હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો જવો અમારા આંગણે આવી ગયા છે અમારા વીરા. આજે બે દિવસથી આવ્યા હતા, ઉતાવળ કરતા હતા જવાની, પણ અમે રોક્યા એટલે રોકાણા અમને તો સારું લાગ્યું. હાલો ભાઈને પૂછવી કે તમને અહીંયા રોકાય અને કેવું લાગ્યું?
નથી પાવર.
તો ભાઈ એમની રીતે જ એમને અનુભવ કહે છે, આપણે એમની હારે વાત કરી લેવી. તો બને રહેજો વિડીયોમાં. તો જો આ છે આપણા ભાઈ ગોરધનભાઈ. કેમ છો ભાઈ?
એકદમ મજામાં હો બેન.
મજામાં ને?
આવો.
તો કેવો લાગ્યું તમને અમારો સૌરાષ્ટ્રનો? સૌરાષ્ટ્ર તો જો કે આપણે બધા સેવી તે સૌરાષ્ટ્રમાં, પણ અમારું જસદણ તાલુકાના માણસો તમને કેવા લાગ્યા?
જસદણ તાલુકાના માણસો બહુ મસ્ત છે બધા, અને ભાવ પ્રેમે મને એટલો આપ્યો. હું આ ત્રણ રાત રોકાણો પણ બહુ મજા આવી,
મજા આવી ને?
બહુ અતિશય મજા આવી. હવે ભાગવું છે પણ હવે રજા લેવી, પણ હવે મન નથી માનતું. અને બેનનો ભાવ પ્રેમ જ એટલો છે પટેલનો બેનો.
અને જો આ ભાઈ છે કિશનભાઈ નાયક, એ પણ પાવાગઢથી આવ્યા છે. તો કિશનભાઈ, તમને અમારા અહીંનું વાતાવરણ કેવું લાગે છે?
આનંદ આનંદ, બે વર્ષથી રહું છું, આનંદ છે, જવાનું મન નથી થતું પાવાગઢ.
હે ને? અને
સારું છે, આનંદ છે, બધા માણસો સારા છે, બધી રીતે સારું છે, બેન છે, બધા છે, આનંદ છે મને. ને હું અહીં મજૂરી કરવા આવ્યો છું.
તમે અહીં શું લેવા આવ્યા છો? હા, પાવાગઢથી ભાઈ છે. જો તો ગોરધનભાઈ છે એ પાવઠીથી આવ્યા છે, અને આ કિશનભાઈ છે એ અમારે અહીંયા અમારા કાકાજીનું જમીન છે એ વાવે છે, મગફળી વાવી છે અને અહીંયા ખેતી કામ કરે છે. તો એમને પણ ઘણા ટાઈમથી આડાવળે બહુ બધા ભાગ્યા વાવેલા છે, પણ અહીંયા એમને બહુ વધારે સારું લાગ્યું અને અહીંના માણસો એમને વધારે માયાળું લાગ્યા. તો કેમ કિશનભાઈ, સાચું ને?
સાચું સાચું સાચું.
તે ભાઈ હવે તમે પાછા કેદી આવશો?
પાછા તો બેન હવે દિવાળી પછી.
દિવાળી પછી આવશો?
હા, દિવાળી ચોક્કસ ચોક્કસ આવીએ, બરોબર
હા. અને વિપુલભાઈ પણ આવવાના છે ભાદરવીના દિવસે. એમને હાથમાં આવવું હતું, પણ આ કૈલાસબેન છે ને એ પિયરમાં બહુ ઝાઝા ટાઈમે જાય છે એટલે
ને? તમે પણ બધા આવજો ટાઈમ મળે ત્યારે. બેનનો ભાવ પ્રેમ એવો છે કે હગી બેન ભૂલી જઈએ આપણે. જો કે હું તો હગી બેન જ માનું છું, અમે તો બે બે બેન ભરું પરમાર, એટલે મારે તો હગી બેન જ છે.
એટલે વિપુલભાઈને આવવું તો હાથે માઠેમ ઉપર, પણ અમારે બે ત્રણ વર્ષે પ્રાંતિજ જવાનું થાય છે, તો અમે ભાઈને સામેથી ના પાડી. આઈ એમ સોરી વિપુલભાઈ, પણ તમે ભાદરવીના દિવસે આવજો. જે કોઈને કૈલાસબેનને મળવા આવવું હોય તો ભાદરવી એટલે કે અમારે શ્રાવણ મહિનાની અમાસ હોય અને ભાદરવી કહે છે. અને અમારા ઘેલા સોમનાથની અંદર ભાદરવીનો મેળો જોરદાર થાય છે. છેલ્લો દિવસ હોય એટલે અહીંયા અહીંયા દળાતું હોય, ક્યાંય આમ જો એક વખત હાથ છૂટો પડ્યો એટલે એ દોઢ બે કલાક સુધી તો મળે જ નહીં, એટલી ભીડ લાગે છે અમારા ઘેલા સોમનાથમાં. તો આવો ઘેલા સોમનાથનો મેળો કરવા અને પરમાર કૈલાસબેનને મળવા. અમારા પતિદેવ જો તૈયાર થઈ ગયા છે, જાય છે ભાવનગર.
હા, આવી જાઓ.
આવે છે પટેલ મને મેકવા.
હા, એમ
ભાવનગર મેકવા જાય છે. કઈ કહી દો, કહી દો.
કાંઈ નહીં, મૂકવા જાવ છું, બીજું શું કહેવાનું.
બસ.
એટલે ભગવાન જય શ્રી કૃષ્ણ તો કહી દો.
સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
હારું હાલો તઈ આવજો બધા, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.
એ રેડી છે સર.